નમસ્કાર. ફિટનેસ, આ શબ્દ તો આપણે કેટલીય વાર સાંભળીએ છીએ, ખરું ને? પણ શું એનો મતલબ ખાલી જીમ જવું કે પછી દોડવા જવું જ છે? આજે આપણે ફિટનેસના એવા પાંચ પાયાના સિદ્ધાંતો વિશે જાણીશું જે કોઈને પણ સાચા અર્થમાં સ્વસ્થ અને મજબૂત બનાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલો અને સૌથી જરૂરી સવાલ, આ ફિઝિકલ ફિટનેસ છે શું? એનો મતલબ શું થાય? કોઈ મેરેથોન દોડી શકે એ ફિટ છે કે પછી જે ઘણું બધું વજન ઉપાડી શકે એને ફિટ કહેવાય? ચાલો સમજીએ કે સાચી ફિટનેસ આ બધાથી ક્યાંય આગળની વાત છે.
જો, એની એક સીધી સાદી વ્યાખ્યા છે. ફિઝિકલ ફિટનેસ એટલે શરીરની એવી હાલત, એવી કન્ડિશન કે જેમાં આપણે રોજના કામ હોય, કોઈ રમતગમત હોય કે પછી કોઈ પણ શારીરિક કામ, બધું જ એકદમ સહેલાઈથી અમે ખાસ થાક્યા વગર કરી શકીએ. એટલે કે આ વાત ખાલી જીમમાં પરસેવો પાડવાની નથી, આ તો આખી જિંદગીને પૂરેપૂરી એનર્જીથી જીવવાની વાત છે.
તો ચાલો હવે આપણે એ પાંચ આધાર સ્તંભોમાંથી સૌથી પહેલા અને કદાચ સૌથી અગત્યના પિલરની વાત કરીએ. આ છે કાર્ડિયો રેસ્પિરેટરી ફિટનેસ. હવે આ શબ્દ થોડો અઘરો લાગે, પણ એનો સીધો મતલબ છે આપણા હૃદય અને ફેફસાની તંદુરસ્તી, એની તાકાત. એને આપણા શરીરનું એન્જિન પણ કહી શકાય છે, જે આખા શરીરને ચલાવે છે. હવે જુઓ, જ્યારે આપણે દોડીએ, સાયકલ ચલાવીએ કે પછી સ્વિમિંગ કરીએ, ત્યારે એવું નથી કે ખાલી કેલરી બળી રહી છે. ના, એનાથી પણ વધારે આપણે આપણા હૃદયને, આપણા એન્જિનને મજબૂત બનાવી રહ્યા છીએ. આપણું હૃદય ધીમે ધીમે એક સ્માર્ટ પંપની જેમ કામ કરવા માંડે છે. મતલબ ઓછા ધબકારામાં વધુ લોહી પંપ કરે છે અને આનાથી જ સ્ટેમિના વધે છે. એ જ જાદુ છે જે આપણને દિવસભર થાકવા નથી દેતો. ચાલો હવે વાત કરીએ બીજા પિલ્લરની. આ છે આપણા સ્નાયુઓ, એટલે કે મસલ્સ. હવે મસલ્સની ફિટનેસમાં છે ને બે બહુ જ જરૂરી ભાગ છે. પહેલું છે મસ્ક્યુલર સ્ટ્રેન્થ, એટલે કે સ્નાયુઓની તાકાત, અને બીજું છે મસ્ક્યુલર એન્ડ્યોરન્સ, એટલે કે સ્નાયુઓની સહનશક્તિ. એક રીતે કહીએ તો એક છે ધમાકેદાર પાવર અને બીજું છે લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા.
આ બંને વચ્ચેનો ફરક સમજવા જેવો છે ખરેખર. જુઓ, મસ્ક્યુલર સ્ટ્રેન્થ એટલે શું? એટલે કે એક જ ઝાટકે આપણે કેટલી મેક્સિમમ તાકાત લગાવી શકીએ, ધારો કે બહુ ભારે વજન ઉપાડવું. જ્યારે મસ્ક્યુલર એન્ડ્યુરન્સ એટલે કોઈ એક કામ થાક્યા વગર આપણે કેટલી લાંબી વાર સુધી કે કેટલી વાર કરી શકીએ, જેમ કે લાંબો સમય પ્લેન્ક પોઝિશનમાં રહેવું કે પછી ઘણા બધા પુશઅપ્સ કરવા.
તો સવાલ એ થાય કે આ બેમાંથી વધારે જરૂરી શું છે, સ્ટ્રેન્થ કે એન્ડ્યોરન્સ? જવાબ એકદમ સિમ્પલ છે, બંને. કોઈ પાવરફુલ કામ કરવું હોય તો સ્ટ્રેન્થ જોઈએ અને આખો દિવસ એનર્જી સાથે કામ કરવું હોય તો એન્ડ્યોરન્સ જોઈએ. આ બંનેનું કોમ્બિનેશન જ આપણને સાચા અર્થમાં સ્ટ્રોંગ બનાવે છે.
ઓકે, તો હવે આપણે એવા બે પિલર્સની વાત કરીશું જેમના પર ઘણીવાર લોકોનું ધ્યાન નથી જતું, પણ એ એટલા જ જરૂરી છે. આ છે લવચિકતા એટલે કે ફ્લેક્સિબિલિટી અને શારીરિક રચના એટલે કે બોડી કોમ્પોઝિશન. આ બંને આપણી ફિટનેસના આખા માળખાનો પાયો છે એમ કહી શકાય. ફ્લેક્સિબિલિટીને સમજવા માટે છે ને એક સિમ્પલ ઉદાહરણ લઈએ. આપણા શરીરને એક રબર બેન્ડ જેવું સમજો. રબર બેન્ડ જેટલું ફ્લેક્સિબલ હોય, એના તૂટવાના ચાન્સ એટલા ઓછા. બસ, એવું જ આપણા શરીરનું છે. સ્ટ્રેચિંગ અને યોગા જેવી કસરતો આપણા સાંધા અને સ્નાયુઓને લવચીક રાખે છે. આનાથી આપણી મૂવમેન્ટ સુધરે છે અને સૌથી અગત્યનું, ઈજા થવાનો ખતરો ઘટી જાય છે. અને હવે આવીએ આપણા પાંચમા અને છેલ્લા પિલર પર, બોડી કોમ્પોઝિશન એટલે કે શારીરિક રચના. હવે એક મિનિટ માટે વજનના કાંટા પર જે નંબર દેખાય છે ને, એને ભૂલી જાઓ, કારણ કે આ વાત એનાથી ઘણી ઊંડી છે. બોડી કોમ્પોઝિશન એટલે આપણા શરીરમાં ચરબી એટલે કે ફેટ અને સ્નાયુ એટલે કે મસલ્સ, આ બંનેનું પ્રમાણ કેટલું છે. અને આ બેલેન્સ શેનાથી આવે? બસ બે જ વસ્તુઓથી: સારો ખોરાક અને રેગ્યુલર કસરત. પણ આ બેલેન્સ જરૂરી કેમ છે? કારણ કે એક બહુ મજાની વાત છે. આપણા મસલ્સ છે ને, એ ફેટ કરતાં વધારે કેલરી બાળે છે, ઇવન જ્યારે આપણે આરામ કરતા હોઈએ ને ત્યારે પણ. એટલે જ સારો ખોરાક ખાઈને અને કસરત કરીને મસલ્સ વધારવા એ હેલ્ધી રીતે વજન કંટ્રોલમાં રાખવાનો સૌથી સારો રસ્તો છે.
સારું, તો આપણે આ પાંચે પિલર્સને એક એક કરીને સમજ્યા. હવે ચાલો આ બધાને જોડીને જોઈએ કે કમ્પ્લીટ ફિટનેસનું આખું ચિત્ર કેવું દેખાય છે.
તો એક વાત બરાબર યાદ રાખવા જેવી છે. સાચી ફિટનેસનો મેજિક નંબર છે પાંચ. આનો અર્થ એ નથી કે કોઈ એક જ વસ્તુમાં એક્સપર્ટ બની જવાનું. અસલી ફિટનેસ તો આ પાંચેય વસ્તુઓ એટલે કે સ્ટેમિના, સ્ટ્રેન્થ, એન્ડ્યોરન્સ, ફ્લેક્સિબિલિટી અને બોડી કમ્પોઝિશન, આ બધાની વચ્ચે પરફેક્ટ બેલેન્સ બનાવવામાં છે. આ જ બેલેન્સ છે જે કોઈને પણ સાચા અર્થમાં ફિટ બનાવે છે. તો સવાલ એ છે કે ફિટ લાઈફની રેસિપી શું છે? ખરેખર તો એ બહુ સિમ્પલ છે. પહેલું, પોતાની કસરતમાં આ પાંચે વસ્તુઓનો સમાવેશ કરો. બીજું, રોજની ઓછામાં ઓછી ત્રીસથી પિસ્તાલીસ મિનિટ એક્ટિવ રહો. અને ત્રીજું, બેલેન્સ ડાયટ લો. બસ આ ત્રણ નિયમો અને આ જ સંપૂર્ણ ફિટનેસનો રસ્તો છે. અને હવે જતા જતા એક સવાલ. ચલો આપણે સૌ પોતાની ફિટનેસ રૂટીન વિશે વિચારીએ. શું એમાં આ પાંચેય વસ્તુઓનું બેલેન્સ છે? બની શકે કે આપણે રનિંગમાં બહુ સારા હોઈએ, પણ સ્ટ્રેચિંગ કરવાનું ભૂલી જતા હોઈએ, કે પછી સ્ટ્રેન્થ ટ્રેનિંગ તો કરીએ પણ કાર્ડિયો પર ધ્યાન ન આપતા હોઈએ. ક્યાંક સુધારાની જરૂર છે. આના પર જરૂર વિચારજો, કારણ કે યાદ રાખજો, સાચું બેલેન્સ જ સાચી ફિટનેસ છે. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.